હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું ફટાફટ બને એવો યુનિક nasto, જે અંદરથી એકદમ સોફ્ટ અને બહારથી ક્રિસ્પી અને ટેસ્ટી બને છે. બજારનું ખાવાની જ્યારે ખૂબ જ ઈચ્છા થાય ત્યારે તમે આ batata na deshi pizza જરૂરથી ટ્રાય કરજો. ટેસ્ટ એટલો બધો જબરદસ્ત છે ને કે બાળકો તો આના ફેન થઈ જશે અને બજારના પિઝા ખાવાનું નામ જ નહીં લે. અને બંને પણ ઘરના જ સામાનથી છે. તો આપણે ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં જો વિડીયો પૂરો જોયા પછી તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે અહીંયા બનાવવાનો nasto શરૂ કરીએ. તો nasto બનાવવા માટે પહેલાં તો મેં અહીંયા બે બાફેલા batata લીધા છે. બટેટાની છાલ આવી રીતે હટાવી દીધી છે અને batata ઠંડા થઈ ગયા છે મારા અત્યારે. તમે ગરમ ગરમ પણ યુઝ કરી શકો છો. તો જો હવે આપણે આને આવી રીતે સરસ એવા મેશ કરી લેવાના છે મેસરની મદદથી. તો આપણે આના એકદમ ઝીણા ટુકડા કરવાના છે કે આને સાવ મેશ કરી દેવાના છે. આપણે આમાં વધારે મોટા ટુકડા ન રહે એનું આપણે ધ્યાન રાખવાનું છે. તો હવે આપણે આમાં ડુંગળી એડ કરશું. તો ડુંગળી મેં અહીંયા બે મીડિયમ સાઇઝની ડુંગળીને આવી રીતે ઝીણી ઝીણી કટ કરીને લીધી છે. તો બધી ડુંગળી હું અહીંયા એડ કરી દઉં છું. અને અહીંયા હું હવે ગાજર લઉં છું. તો ગાજરને પણ મેં એ જ રીતે ઝીણું ઝીણું કટ કરી દીધું છે. મોટી બે ચમચી જેટલું મેં અહીંયા ગાજર લીધું છે. તો અહીંયા હવે તમારી પાસે શિમલા મરચું હોય તો તે પણ તમે અહીંયા એડ કરી શકો છો. એનો સ્વાદ પણ આમાં ખૂબ જ સરસ આવે છે, પણ મારી પાસે અત્યારે નથી એટલે મેં નથી લીધું. અને મેં અહીંયા તીખાસ માટે બે લીલા મરચાં લીધા છે, જેને ઝીણા આવી રીતે કટ કરી લીધા છે. આપણે લાલ મરચું પાવડર યુઝ નથી કરવાના, એટલા માટે મેં અહીંયા બે મરચાં લીધા છે. અને શાકભાજી તમારી ઘરે જે અવેલેબલ હોય તે તમે લઈ શકો છો. અને હવે આપણે અમે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. જો બટેટા બાફતી વખતે આપણે એડ કર્યું હોય તો આપણે આને જોઈને એડ કરવાનું છે. અને અહીંયા હું એક ચમચી જેટલા હવે પિઝા સિઝનિંગ એડ કરું છું. જો તમારી પાસે હોય તો એડ કરવાના છે, નહીંતર તમારે સ્કીપ કરી દેવાના છે. તો અહીંયા આપણે પિઝાના ટેસ્ટમાં આને બનાવીએ છીએ એટલે હું અહીંયા પિઝાના મસાલા બધા એડ કરું છું. બાકી તમે અહીંયા ઘરના ધાણા જીરું ગરમ મસાલો એ પણ એડ કરી શકો છો. અને અડધી ચમચી જેટલું હું અહીંયા માયોનીઝ એડ કરું છું. જો તમારી પાસે હોય તો એડ કરવાનું છે, બાકી આમાંથી જે વસ્તુ હોય તે તમારે લેવાની છે, બાકી બધી સ્કીપ કરી દેવાની છે. અને એક મુઠ્ઠી ભરીને હું અહીંયા ધાણા એડ કરું છું લીલા, અને એક ચમચી જેટલા હું અહીંયા ચીલી ફ્લેક્સ એડ કરું છું. ચીલી ફ્લેક્સ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે વધારે ઓછા કરી લેવાના છે. અને હું અહીંયા હવે ચીઝ એડ કરું છું. તો મેં અહીંયા એક પ્રોસેસ ચીઝનું જે આપણે ક્યુબ આવે છે એ લઈ લીધું છે, તો હું અહીંયા એ એડ કરું છું. તમારી ઘરે જે ચીઝ અવેલેબલ હોય તે તમે લઈ શકો છો, અથવા તો પનીર પણ લઈ શકો છો, અથવા તો સાવ સ્કીપ પણ કરી શકો છો. આના વગર પણ એકદમ સરસ એવું બને છે. પણ અત્યારે આપણે પિઝાના ટેસ્ટમાં બનાવીએ છીએ તો આ બધી વસ્તુ આપણે એડ કરશું તો એકદમ પિઝા જેવો જ આનો ટેસ્ટ આવશે. તો હવે આપણે આમાં મેંદો લેવાનો છે લોટ બાંધવા માટે. તો જો તમે અહીંયા ઘઉંનો લોટ પણ લઈ શકો છો, પણ મેંદા લઈશું આપણે તો એકદમ બજારના જે પિઝા હોય એના જેવો જ ટેસ્ટ આનો આવશે અને જો ઘઉંનો લોટ લેશું આપણે તો તેનો ટેસ્ટ બદલી જશે. તો અહીંયા થોડો મેંદો મેં પહેલાં એડ કર્યો છે અને હવે પછી હું એમાં બે ચપટી જેટલો બેકિંગ પાવડર એડ કરું છું. આનાથી આપણા નાસ્તો એકદમ ફ્લફી બનશે. તો આપણે બેકિંગ પાવડર અહીંયા જરૂરથી યુઝ કરવાનો જ છે. તો હવે આપણે બધું સરસ એવું હાથેથી આ રીતે મસળી અને એક આનો આપણે સોફ્ટ એવો લોટ બનાવી લઈએ. તો પહેલાં મેંદો આપણે થોડો થોડો જ લેવાનો છે, વધારે આપણે નથી લઈ લેવાનો, જેમ જરૂર પડશે એમ આપણે આગળ યુઝ કરશું. તો જો આવી રીતે સરસ એવું હાથેથી મસળી લેવાનું છે અને બધું સરસ એવું ભેગું કરતું જવાનું છે અને એક સરસ એવો સોફ્ટ લોટ આપણે બાંધી લેવાનો છે. આપણે અહીંયા પાણી યુઝ કરવાની બિલકુલ જરૂર નહીં પડે, કારણ કે બટેટા આપણે લીધા છે તો બટેટાથી જ આપણો લોટ બંધાઈ જશે. તો આવી રીતે બધું સરસ મિક્સ કરતું જવાનું છે અને લોટ બાંધતું જવાનું છે. તો આવી રીતે સરસ હું આનો લોટ બાંધી લઉં છું અને કેટલો સોફ્ટ રાખવો છે એ હું તમને આગળ વિડીયોમાં બતાવું. તો જો અહીંયા લોટ આપણો મેં બધો સરસ એવો ભેગો કરી લીધો છે અને હવે થોડું તેલ એની ઉપર આપણે એડ કરીએ, જેથી કરીને તે આપણે કૂણવવામાં સહેલું રહે અને તે સુકાય પણ નહીં. તો આવી રીતે ઉપર થોડું એવું તેલ લગાવી લઈએ અને આપણે આને સરસ એવું હવે ફરી પાછું એકવાર કૂણવી લઈએ. તો જો આ રીતે આપણે એને સરસ એવો કૂણવી લેવાનો છે. આ નાસ્તો એકદમ ખાવામાં પિઝાના ટેસ્ટ જેવો જ બને છે. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, તમારા બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો જો તમે જોઈ શકો છો આટલો આપણે ઢીલો લોટ રાખ્યો છે, વધારે ઢીલો પણ નથી અને એકદમ કઠણ પણ નથી. આપને વણવામાં ઇઝી રહે, ચીપકે નહીં એ રીતનો આપણે અહીંયા લોટ બનાવીને તૈયાર કરી લેવાનો છે. તો જો આવી રીતે એક મોટો લુવો એમાંથી હું લઈ લઉં છું અને હવે આપણે આના પીસીસ બનાવશું, આપણે એને વણશું. તો તમે આના ગમે એ શેપમાં તમે બનાવી શકો છો. પ્લેટફોર્મ મેં સરસ એવું અહીંયા સાફ કરી લીધું છે અને પછી આપણે તેમાં થોડો મેંદો ડસ્ટ કરશું અને તેની પર આપણો જો લુવો છે તે રાખી દઈશું અને લુવા પર આપણે થોડો મેંદો આપણે આ રીતે છાંટી દઈશું અને સરસ એવું જો આને હાથેથી પણ તમે કરી શકો છો અથવા આ રીતે વેલણથી પણ તમે કરી શકો છો. તો જો અત્યારે હું હાથેથી થોડો મોટો બનાવી લઉં છું, રોટલીને થોડી મોટી, અને પછી વેલણ વડે આપણે આ રીતે વણી લેવાની છે. અને આમાંથી તમે ગોળ પછી ચોરસ ગમે એ શેપમાં તમે આને બનાવી શકો છો. તો જો આવી રીતે હું એક મોટી રોટલી અત્યારે વણી લઉં છું અને પછી આપણે તેને બધી સાઈડથી સરખો એવો શેપ આપી દઈશું. શેપ આનો ઇઝીલી આવી જશે કારણ કે લોટ આપણો એકદમ સોફ્ટ છે અને આપણે આમાં મેંદો એડ કર્યો છે, તો શેપ એકદમ સરસ એવો તમારે જેવો શેપ આપવો હશે એવો આવી જશે. તો બહુ આપણે અહીંયા વધારે પાતળું પણ નથી વણવાનું અને એકદમ જાડું પણ નથી રાખવાનું. નોર્મલ જે પિઝાનો બેઝ હોય છે એ રીતનું જ આપણે અહીંયા બનાવવાનું છે. એ કેટલો જાડો હોય છે એટલું જ આપણે અહીંયા જાડું રાખવાનું છે. તો જો આવી રીતે હાથેથી આપણે એને એક ચોરસ ટુકડા જેવો શેપ આપી દઈશું. તો જો આવી રીતે મોટું ચોરસ આપણું અહીંયા એક બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે એમાં કટ લગાવીએ. તો આવી રીતે વચ્ચેથી એક કટ લગાવવાનો છે અને એક ઊભો કટ લગાવવાનો છે. એવી રીતે આપણે આને ચાર ભાગમાં ડિવાઈડ કરી લેવાનું છે.
તો જો આરામથી થાય છે, ચીપકતું પણ નથી. અને આવી રીતે ચાર ટુકડા કરી લીધા પછી આપણે તેને થોડો શેપ આપી દઈશું. ચોરસ જે રીતે શેપ આવી જાય એ રીતે થોડો શેપ આપી દઈશું. તો એ ચાર ટુકડા આપણા બનીને રેડી થઈ ગયા છે. તો હું તમને એક બીજી રીત પણ બતાવી દઉં. તો જો એક લુવો લીધો છે આપણે અહીંયા, તો હવે આપણે એને વણી લઈએ. થોડો મેંદો ઉપર સ્પ્રિંકલ કરી અને આપણે એને વણી લઈએ. તો જો રોટલી પણ આરામથી વણાય છે, આપણો લુવો સરસ એવો ચીપકતો નથી. તો જો આવી રીતે થોડું એને હાથેથી ચોરસ જેવો શેપ આપશું. તમને જે ઇઝી લાગે એ રીતે તમે આને બનાવી શકો છો. તો જો આવી રીતે એને આપણે એક લાંબુ એવું ચોરસ ટુકડો વણવાનો છે. ચોરસ નહીં પણ આપણે લંબચોરસ એવું આને વણવાનું છે. તો જો આપણે અહીંયા લંબચોરસ જેવો શેપ આપી દીધો છે અને વચ્ચેથી આપણે એનો કટ લગાવી દઈશું. તો અહીંયા બે ટુકડા આપણા બનીને એક હારે રેડી થઈ જશે. તમે એક હારે ચાર ટુકડા પણ બનાવી શકો છો અને આવી રીતે બે ટુકડા પણ બનાવી શકો છો. તમને જે ઇઝી લાગે તે રીતે તમે આને બનાવી શકો છો. અને હાથેથી થોડો શેપ આપણે આ રીતે આપી દેવાનો છે. તો જો ઇઝીલી શેપ આવી જાય છે, કારણ કે લોટ એકદમ સરસ એવો આપણો સોફ્ટ છે. તો જો આપણા હવે બધા ટુકડા બનીને રેડી થઈ ગયા છે. તો જો હું તમને બતાવું, અહીંયા ટુકડા બધા આપણા થાળીમાં આપણે લઈ લીધા છે અને હવે આપણે એને શેકશું. તો શેકવા માટે આપણે અહીંયા વધારે કોઈ તેલની જરૂર નથી, આપણે આને ફ્રાય નથી કરવાના. તો એક તવો લઈ લીધો છે અને બને તો આવો મોટો તવો લેવાનો, જેથી કરીને આપણે એક હારે બેથી ત્રણ જેટલા ટુકડા શેકી શકીએ. તો જો આવી રીતે તવાને થોડો તેલથી ગ્રીસ કરી લઈએ. અહીંયા અમે એકથી બે ચમચી જેટલું તેલ લીધું છે, તેનાથી તવાને સરસ એવો આપણે ગ્રીસ કરી લીધો છે. અને હવે આપણા જે આપણે પિઝા બનાવ્યા છે, આપણા દેશી પિઝા, તે આની પર રાખી દઈએ. અને ગેસની ફ્લેમ આપણે અહીંયા મીડિયમ જ રાખવાની છે, મીડિયમ અથવા તો સ્લો જ રાખવાની છે. હાઈ ગેસની ફ્લેમ પર આપણે આને નથી શેકવાના. જો હાઈ ગેસની ફ્લેમ પર શેકી લઈશું તો અંદરથી કાચા રહેશે ને ઉપરથી તે બળી જશે. તો હવે આપણે ઉપર પણ થોડું તેલ લગાવી દઈએ. તો આ રીતે બધા ટુકડા પર આપણે ઉપર થોડું તેલ લગાવી દીધું છે અને હવે આપણે આને થવા દેવાના છે. તો આપણે આને પલટાવવાની બિલકુલ ઉતાવળ નથી કરવાની. આપણે આને ઢાંકણ ઢાંકી એક અને ત્રણેક મિનિટ જેવું ગેસની ફ્લેમ સ્લો રાખી અને થવા દેવાનું છે. તો ત્રણેક મિનિટ પછી આપણે ચેક કરશું તો જો ખોલીએ છીએ તો એકદમ સરસ એવા આપણા જે પિઝા આપણે રાખ્યા છે તે એકદમ સરસ એવા ફૂલી ગયા છે. તો આપણે એને હવે પલટાવી લઈએ. તો જો સરસ એવો કલર આવી ગયો છે, એકદમ સરસ એવો કલર આવ્યો છે. તો બધા જ રીતે આપણે પલટાવી લેવાના છે અને નીચેની સાઈડથી પણ આપણે આવો જ કલર આવે ત્યાં સુધી શેકાવા દેવાનું છે. તો આપણે આને ફરી પાછું ઢાંકણ ઢાંકી અને બે મિનિટ જેવું થવા દઈએ. વચ્ચે એક વખત તમારે ફેરવવું હોય, ખોલીને ચેક કરવું હોય તો તમે કરી શકો છો. તો જો અહીંયા બે મિનિટ પછી હું ખોલીને ચેક કરું છું જો સરસ એવા એકદમ પ્રોપર એવા આપણા પિઝા શેકાઈ ગયા છે અને નીચેની સાઈડ પણ આપણે ચેક કરીએ તો જો સરસ એવી નીચેની સાઈડ પણ થઈ ગઈ છે. તો આપણે હવે આને ખુલ્લું એક મિનિટ જેવું ગેસની ફ્લેમ હાઈ રાખી અને શેકવાનું છે, જેથી કરીને ઉપરની લેયર એકદમ ક્રિસ્પી થઈ જાય. તો હવે આપણે આને ઢાંકણ નથી ઢાંકવાનું અને આપણે આને હવે ખુલ્લું શેકી લઈએ ગેસની ફ્લેમ હાઈ કરીને. તો જો એકદમ સરસ એવો કલર આવ્યો છે કે જોઈને જ ખાવાનું મન થઈ જાય છે, એટલા બધા ટેસ્ટી આપણા પિઝા દેખાય છે. તો હું તો આને દેશી પિઝા કહું છું, તમે આનું નામ શું આપશો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો જો સરસ એવા આપણા પિઝા બનીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે બીજો બેચ પણ એ જ રીતે શેકી લેવાનો છે. જો આ રીતે મોટો તવો હશે તો એક હારે ત્રણથી ચાર શેકાઈ જશે અને જો નાનો તવો હશે તો તેમાં એકથી બે આવશે. તો બને તો આવો મોટો તવો જ લેવાનો છે. તો ઉપર આપણે તેલ થોડું લગાવી દઈએ અને ઢાંકણ ઢાંકી અને આપણે આને થવા દેવાનું છે બેથી ત્રણ મિનિટ જેવું. તો જો હવે આપણા પિઝા અહીંયા સરસ એવા ફૂલી ગયા છે. તો આ દેશી પિઝા બનાવતા કોઈ જાજી વાર નથી લાગતી અને ખાવામાં એટલા બધા ટેસ્ટી છે કે ખાતી વખતે આપને એવું જ લાગશે કે આપણે બહારના પિઝા જ ખાઈએ છીએ, એટલા બધા ટેસ્ટી બને છે. ટેસ્ટ આખો આનો પિઝા જેવો જ આવે છે. તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને અને તમારા બાળકોને પણ ખૂબ જ ભાવશે. તો જો આ બીજો બેચ પણ આપણો સરસ એવો ક્રિસ્પી થઈ ગયો છે, તો આપણે તેને હવે સર્વ કરશું. જો તમે જોઈ શકો છો કલર એકદમ સરસ એવો આવ્યો છે અને ઉપરનું લેયર જોતાં જ ખબર પડે છે કે એકદમ સરસ એવું ક્રિસ્પી છે. તો આપણે હવે આ પિઝાને ટોમેટો કેચઅપ હારે, માયોનીઝ સાથે, ગમે તેની સાથે તમે આને ખાઈ શકો છો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા.